નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર વિશે માહિતી મેળવવાના છીએ. સૌપ્રથમ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો, ત્યારબાદ રેશન રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, ત્યારબાદ બજેટ બે હજાર ચોવીસની મોટી જાહેરાત, ત્યારબાદ મફત સાયકલ સહાય યોજના, ત્યારબાદ વાલી દીકરી યોજના. આ સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં તારીખ એક ઓગસ્ટના રોજ વધારો થયો છે. ઓઇલ કંપનીએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. અમદાવાદમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં છ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયા બાદ સોળસો ને એકોતેર રૂપિયાની અંદર એલપીજી ગેસ મળી રહ્યો છે. જો કે રાહતની વાત એ છે કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈપણ જાતનો વધારો કરવામાં આવ્યો નથી. તો મિત્રો, ત્યારબાદના સમાચાર ઉપર નજર કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં લઈને એક ઓગસ્ટથી પર મીટર ઘઉં, ચોખા અને બાજરી સો ટકા જથ્થો ફાળવવામાં આવ્યો છે. આ ઉપરાંત છેલ્લા છ મહિનાથી તુવેર દાળનો જથ્થો ફાળવવામાં આવ્યો નહોતો, પરંતુ હવે વાતને ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળ તેમજ સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો માટે આવતા મહિનાએ એક કિલો વધારાની ખાંડ અને એક લીટર સિંગ સિંગતેલ ફાળવવામાં આવ્યું છે. સિંગતેલ સો રૂપિયા લીટર કાર્ડ ધારકોને આપવામાં આવશે, જ્યારે મીઠાનો જથ્થો પચાસ ટકા ફાળવવામાં આવ્યો છે. તો મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો બજેટ બે હજાર ચોવીસની શું છે મોટી જાહેરાત? તો મોદી સરકારે નાણાં બજેટમાં પહેલી મોટી જાહેરાત કરતા પીએમ ગરીબ કલ્યાણ યોજનાને વધુ પાંચ વર્ષ માટે લંબાવી દીધી છે. આ યોજનામાં ગરીબોને દર મહિને પાંચ કિલો અનાજ મફતમાં મળે છે. સરકારે વધુમાં પાંચ વર્ષ આ યોજના લંબાવી હોવાનું કારણે ગરીબોનું પેટ ભરાતું રહેશે. હવે મિત્રો, ત્યારબાદની એક મહત્ત્વની યોજના વિશે વાત કરી લઈએ તો મફત સાયકલ સહાય યોજના. ગુજરાત સરકારે આ યોજના સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ સહાય યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ શાળામાં આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે આ યોજનાનો લાભાર્થી ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અત્યંતરે વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, વાલી દીકરી યોજના.
ગુજરાત સરકાર વર્ષ બે હજાર ઓગણીસથી વહાલી દીકરી યોજના લાગુ થઈ હતી. છેલ્લા પાંચ વર્ષમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરી દીકરીઓની નોંધણી થઈ ચૂકી છે, જેમાં ગરીબ પરિવારની દીકરીઓને જન્મથી લઈને અઢાર વર્ષ સુધી થાય ત્યાં સુધી સરકાર સહાય આપે છે. હવે આનો લાભ બે હજાર પચીસથી લઈને બે હજાર છવ્વીસ સુધી મળશે. લાભાર્થીઓને દીકરી અઢાર વર્ષની ઉંમર સુધી ચાર હજારથી લઈને એક લાખ રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, આજના આ હતા ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.